જય માતાજી મિત્રો, તો આજનો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છે. આપણે છે ને આ પાવડરના ઢગલા કરી નાખ્યા છે અને અંદર આપણે ચોકલેટ રાખી છે. તો આમાંથી જે ચોકલેટ કાઢ લઈ છે એને આપણે શું દેવાનું એટલે ખબર છે?
ના.
હે એ કાકા, આજ તો કોઈ નો કે એવું ઇનામ લઈને આવ્યો છું.
હે?
ભલા માણા 80,000 નો મોબાઈલ લેવાનો. એ કાકા, ના ના, એમ નથી કાઢવાની. એ તો વાત છે ભલા માણા, હાથે થી તો બધા કાઢ લે. તમારે છે ને હાથ નથી અડાડવાનો અને મોઢેથી કાઢવાની છે.
તો આમ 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 કરીને.
પગ અડાડવાનો, પગ અડાડવાનો.
હા, ફૂંક મારીને. આ તો પગ અડાડવાનો. હે હે અડ્યો પગ અડ્યો ને.
ના ના,
એટલે પગ ને આમ કરવાનું આમ.
એટલે એ ગધાડા, ફૂંક મારીને કાઢવાની છે ગોલી. અંદર ગોલીઓ નાખી દીધી છે. હવે તમે બધા રહ્યા ને અહીંયા વ્યા જાવ. હાલો.
આ તો આ એને કાઢવાની.
હા, અહીંયા ધોડીને આવવાનું ભલા માણા. એમ હાલે તો મને આપણા ખુરડા જેવો થઈને એમ કરે. તો મિત્રો આપણે બધા આગળ વયા ગયા છે અને હું ત્રણ ગણું ને એટલે આવવાનું છે, બરોબર? 1 2 3. કાટો કાટો. વાહ વાહ વાહ, હુંડડા જેવા છે ઓય. લાય બરકર બરકર. વાહ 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 મળદ વાહ. બર કરો બર કરો. વાહ ભાઈ વાહ. એટલે એ
મારે આ મોટો ઢગલો આવી ગયો ભાઈ.
એ જીતી ગયો.
વાહ વાહ ભૂરા વાહ.
કાઢ લીધે. કાઢ લીધી જો.
આ ભૂરો કકડાવી ગયો છે, તું હાથમાં લઈને ફરે.
એ પણ મેં ક્યારે કાઢ લીધી
આ ભૂરો ખાઈ ગયો, આ જીતી ગયો. વાહ ભૂરા વાહ. પત્યા ઘાસ દઈને ગોલી કાઢ લીધી. હે
એ આ મોઢું તો જો એટલે એ આમ જો.
એટલે એ આ તો
ચોકલેટ કાઢી લીધી.
તું આ તો.
એટલે મારા દાંત શું લેવા કાઢો?
આમ જો. એ આમ જો.
તું રાતે કોક ને ભેગો કેવાય ને,
નથી ને આ.
એમ ને આ રાતે કોક ને ભેગો કેવાય ને તો કોક ને ઝાડા થઈ જાય.
એ
શાંતિ રાખ પૂરા, તે મહેનત સારી કરી પણ તારા ભાગમાં ફોન નતો.
હવે દો ફોન.
હે, તને ફોન દેવાનો ભાઈ એમાં ના ના. તમને બધાને આ વિડીયો કેવો લાગ્યો?
રેડિયો મજા આવી હો અમને.
મજા આવી?
હા.
એમ તો તમારે બધાને મજા આવી ને?
હા.
તો તમારે બધાને છે ને ઉઠક બેઠક કરવાની પાસ લ્યો.
આટલું
હા, મેં તો કાઢી લીધી હતી.
<laughs> કોડા હન પેલા કાઢીને દેવાનો હતો ને આપણે ફોન. હન પેલા આ ભાઈબંધ કાઢીને ખાઈ ગયો છે. હવે તમારે છે ને ચારે ઉઠ બેઠ કરવાની લાઈનમાં આવી આવવાનો.
મારે કેટલું સરકતું ગયું?
<laughs> તારે તો આટલું સરકતું ગયું. ભલે બરાબર, તું તો આમ જો રાજે બાપ ના મારો વાડી કોઈ આવતો હોય ને મને એમ સરકાણી થયું. <laughs> અચ્છા લીન થઈ ગયો હો. પણ વાહ ભલા માણસ, ત્યાં મહેનત ઘણી કરી હો. હવે તમે બધા છે ને લાઈનમાં હરખાવી આવવાનો. હા ભાઈ, તારે નથી કરવાની, <laughs> તું ઉતારો એટલો.
મારે ઉઠબેક કરવી પડશે.
તારે કરી જ પડે ને, તારે આટલું સરકતું ગયું લે. નકતું જીતી ગયેલો હતો હમણાં.
તારું મોઢું જોઈને તો મને દાંત આવે. હવે હું ત્રણ ગણું ને એટલે પાંચ ઉઠક બેઠક કરવાની છે, બરોબર? એક, બે અને ત્રણ. હરખી કરે કોડા. આ તો શું કરે?
ઉઠક બેઠક.
ઉઠક બેઠક ઈ મોય ઉઠક બેઠક.
હા, તો કેમ હોય?
હરખી રીતે કર, હરખી રીતે કર.
લે આન ઘોડે.
હા, આ ભાઈબંધ તારી ચાર, હાલ પાંચ, બાર રેડી, હાલ નીકળ આંકા સાઈડે આવતો રે.
હવે ચોકલેટ ખાઈ નાખું ને.
હા, હવે કઈ ના. હાલ બે, ત્રણ, ચાર, પાંચ. હાલ અંકા સાઈડે વ્યો જા, સાઈડે વ્યો જા.
મેં ચાર ખાધી હોય, એક જ બાકી રહી.
<laughs> ખોટું બોલ, ખોટું બોલ માં બે જ થઈ છે.
એટલે પણ મેં કરી કરી ચાર કરી.
ના ના, ત્રણ કરવાની. હાલ ત્રણ, વાહ ખૂંટડા વાહ, ચાર, પાંચ. કેમ થયું ભાઈબંધ તને?
હા, ટાંગા દુખવા માંડ્યા હો.
દુખવા માંડ્યા ને? વ્યોજા સાઈડે હાલ, સાઈડે વ્યોજા, સાઈડે વ્યોજા, વ્યોજા. એ કાબરા ભાઈબંધ લાગી નથી ને? તો વાંધો ને. તારે કેટલી થઈ?
શી ખબર,
<laughs> તે કોટા ગણતો નથી.
તો મને આવડતી જ નથી આ ઉઠક.
લે હાલ હાલ, હું ગણું, કરવા માંડ હાલ. એ એટલે ઈ મોય, ઈ મોય,
એટલે તો કેમ એલા મને એલા ખબર જ નથી પડતી આમાં.
મારે આમ ધ્યાન રાખ, હું કરો એમ કરો. જો આમ કરવાની છે.
હા કરો, હજી એક કરો.
તારી ભલી થાય.
એલા હું કરું હું કરું કરું કરું.
આ હરખો ઉભો રે, હરખો ઉભો રે.
હાલો હાલો
હાલ એક, દસ. કાન ચાલે કોડા. લા તું ને તું જવા દે, જવા દે, જવા દે.
જાઓ તો.
કોડા તું શાય હાલે એવો નથી. ઉઠ બેઠ બે ખબર ને પડતી. ચોકલેટ કાઢવા ઢોળ્યો હવે. આ અવતાર પૂરા ઓરો બા પણ તું થઈ ગયો તો રાવણ જેવો લાગે. તો ભાઈબંધ તને છે ને આપણે ફોન આપી દઈ છીએ. છે ને પણ ટીકો ટીક હે, રાજી થઈ ગયો હો. કાંઈ વાંધો નહીં, હવે તું છૂટો હો. હા, ફોટો ઘરે જઈને પાડજે હો. જા ઘરે જઈને પાડજે. તો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવો નવો અમને સપોર્ટ કરતા રહીજો. જય માતાજી.